Vadodara શહેરના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે અને આ દરમિયાન મહાકાલ સેનાના જે આગેવાનો છે, ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, તેઓ આજે કોંગ્રેસના સમર્થનમાં પહોંચ્યા હતા. તેમના દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં જે વિરોધ કરાઈ રહ્યો છે ત્યારે Gujarat સહિત Vadodara માં પણ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ત્યારે આજે મહાકાલ સેનાના જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેઓ આજે કોંગ્રેસના સમર્થનમાં પહોંચ્યા હતા. તેમના દ્વારા પરસોત્તમ રૂપાલાની હાઈ હાઈના નારા લગાવવામાં આવ્યા અને સાથે તેમના દ્વારા એક જ માંગ કરવામાં આવી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે.
મારું નામ વિરેન્દ્રસિંહ સોલંકી છે. હું મહાકાલ સેનાના Vadodara શહેર અધ્યક્ષ છું અને આજે જે રીતે જસપાલસિંહના ફોર્મ ભરવા માટે અહીંયા આગળ બધા પધાર્યા છે, એની અંદર ક્ષત્રિય સમાજ પૂરેપૂરો ટેકો આપશે એમને. આગામી સમયની અંદર ભાજપે જે ક્ષત્રિય સમાજ સાથે જે પણ અસ્મિતાના મામલે જે કંઈ મુદ્દાઓ પર રૂપાલા સાહેબ જોડે જે કંઈક ચાલે છે એને ખુલ્લામાં ખુલ્લી ચેતવણી આલીને આગળનું રણનીતિ બનાવીને મહાકાલ સેના Vadodara અને સંકલન સમિતિ દ્વારા જે કંઈ નિર્ણય લેવામાં આવશે એમાં આગળ અમે ખૂબ સારીને સારી ઉગ્ર રજૂઆત કરીને આગળ ભાજપને પૂરેપૂરી હરાવવા માટે અમે સંમત છીએ.
જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય તો આગળ કયા પ્રકારના કાર્ય?
અમારી રણનીતિની અંદર એવું છે કે સંકલન સમિતિએ 19 તારીખની અલ્ટિમેટમ આપ્યું છે અને 19 તારીખે સંકલન સમિતિએ એવું જાહેર કર્યું છે કે આગામી ભાજપના જેટલા પણ કાર્યકર્તાઓ ક્ષત્રિય સમાજના છે એ બધા ગોતા ખાતે સાંજે ભેગા થઈને આગામી જે નિર્ણય મોટો લેવામાં આવશે એની અંદર મોટામાં મોટો નિર્ણય લેવામાં આવશે.
આજે જસપાલસિંહ પઢિયાર ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ક્ષત્રિય સમાજ પણ આજે જોડે ઊભું છે, કેટલા છે તે?
હવે પછીના જે પણ અસ્મિતાના કામમાં હશે, પાર્ટીએ અમારું સાંભળ્યું નથી, એટલા માટે હવે સમાજ સર્વોપરી એ નિર્ણય સમાજે લીધો છે. એટલે ક્ષત્રિય સમાજ હંમેશા ક્ષત્રિય સમાજ સાથે જ ઊભો રહેશે અને સમાજને ઉપર જે પણ કંઈક આ થયું છે બાબત, એના લીધે અમે કોઈ જગ્યાએ કોઈ પણ જગ્યાએ ચલાવવામાં લેવામાં આવે નહીં.
આગળની શું રણનીતિ રહેશે?
આગળની રણનીતિની અંદર સંકલન સમિતિ જે પણ આગળ કહેશે એની અંદર અમે ઉગ્ર અને ઉગ્ર ગમે તે જગ્યાએ ભાજપની એક જગ્યાએ કોઈ પણ પ્રોગ્રામની અંદર જઈને વિરોધ આણો દર્શાવીશું એમ.
આપનું નામ?
મારું નામ વિરેન્દ્રસિંહ છે. હું મહાકાલ સેનાનો શહેર અધ્યક્ષ છું.
પરિવર્તન આ એક કુદરતનો નિયમ છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે Vadodara શહેરની અંદર શું પરિસ્થિતિ છે અને જે પ્રમાણે ભૂતકાળની અંદર જે મોટા મોટા નેતાઓએ જે વાયદાઓ કર્યા હતા કે જે પ્રમાણે વાત કરીએ તો મોંઘવારીની વાત કરીએ તો અત્યારે મોંઘવારી ચરમસીમાએ છે. અને બીજી વાત તમને કહી દઉં કે મારે તો એક જ કહેવું છે કે જે પ્રમાણે લોકો જે નેતાઓ જે લોકોને વાયદાઓ કરે છે એ વાયદાઓની અંદર ભારતીય જનતા પાર્ટી ખરી ઉતરી નથી, જેના કારણે આ વખતે પરિવર્તન ખૂબ જરૂરી છે અને લોકો જ પરિવર્તન લાવશે. અને બીજી એક વાત તો ખાસ કહેવા માંગીશ કે નેતાગીરી આ કોઈ આઈપીએસ કે આઈએસ અધિકારી છે નથી કે ભણેલી પોસ્ટ નથી કે જેમને આજીવન મળે. તમે જન જનપ્રતિનિધિ છો ને લોકોના કામો કરવા એક અમારી એક જવાબદારી બને છે. જવાબદારીના ભાગરૂપે તમારે લોકોના કામો કરવા જોઈએ. પણ અત્યારે તમે જો કે Vadodara શહેરની શું પરિસ્થિતિ છે, એક તરફી શાસન છે અને એક શાસનની સામે આ વખતે કોંગ્રેસ પૂરેપૂરો પડકાર આપશે એ વાત નક્કી છે.